બાલુરામ મહારાજ સુણસર ગામથી, જે આપણા શ્રી સદગુરુ ધીરુરામ મહારાજ સેવા ટ્રસ્ટના પ્રમુખ છે તેવા કાનજીરામ મહારાજ, તેમના બાજુમાં દીપારામ મહારાજ અને તેવા નામી અનામી સંતો તેડાવી એકબીજાના દર્શન કરાવ્યા નવા વર્ષમાં, તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. ભક્તિ ઘણા લોકો કરે છે, પણ જો સાચો ભાવ ના હોય તો તે ભક્તિ નકામી છે. જો તમારી પાસે પૈસા ના હોય તો ચાલશે, ગુરુ મહારાજ કોઈ ના આપો તો પણ ચાલશે, પણ જો ભાવ ના બદલાવવો જોઈએ. જો ભાવ બદલાય તો તે ભક્તિમાં મેળ નહીં આવે. જેમ એક દ્રષ્ટાંત છે કે એક ગામ હતું આવું નાનું, તેમાં આખા ગામમાં સૌ બોધ ગુરુ મહારાજનું લઈ લીધું. ત્યારે
ઇકો કાપજો એમ.
આખા ગામમાં સૌ બૌદ્ધિક બની ગયા, એક માજી રહી ગયેલો. ત્યારે બીજા દિવસ તેમના છોકરીના ઘેર ગયેલો, ત્યાંથી આવ્યો અને પૂછ્યું કે આ મહારાજ આવ્યા હતા તે શું કર્યું? ત્યારે ગામના કોક બાજુમાં હતા, તેમણે કીધું કે સૌ ગુરુ બૌદ્ધિક થઈ ગયા. ત્યારે માજીને મનમાં થયું કે હું પણ ગુરુબોધ લઈ લેવું. ત્યારે સાધુ મહારાજ બીજા ગામમાં જતા રહ્યા હતા, તેમને પાછા બોલાવી ભોજન કરાવ્યું અને રાત્રે ગાદીનો પ્રોગ્રામ ચાલુ કર્યો. ત્યારે ગુરુ મહારાજે પોચ પ્રતિજ્ઞા આપી. પછી કહેવામાં આવ્યું કે તમારું તન, મન અને ધન અને શીશ હોય અર્પણ કરવું પડશે. ત્યારે પેલો માજી મૂંઝવણમાં પડ્યો કે હારું તન, મન અને શીશે આપી દેવું, પણ જો પેલા આપણા કબાટમાં જે ડાબરી છે ધનની તે તો ના આપું. ત્યારે બોનું કાઢીને અને ગુરુ મહારાજને કીધું કે ગુરુ મહારાજ, આજે આપણે ગાદીનો પ્રોગ્રામ બંધ રાખીએ અને કાલે કરીએ. ત્યારે ગુરુ મહારાજને તો કોઈ પડેલી ના હોય, હારું કે કાલે. ત્યારે બીજા દિવસ માજી સવારમાં ઉઠી ચા બા પીધી. સવારે છોકરીનું ઘર આમ બાજુમાં જ હતું, ભદ્રેસર જેવું નજીકમાં, પણ તેવામાં કોઈ આવા પાકા રસ્તા નહીં, એક નાળિયું. ત્યારે ગામમાં જતા એક નાળિયામાં વચ્ચે ઊંટ બેઠેલું. ત્યારે પેલો માજીને હું જવું કઈ રીતે? ત્યારે માજી પેલા ઊંટને ઓરંડીને જોઈ ત્યારે જવાય. જેવો માજી ઊંટને ઓરડવા ગયો એટલામાં પેલું ઊંટ ઊભું થઈ ગયું. ત્યારે પેલું ઊંટ દોડવા લાગ્યું બરાબર, પણ નસકોરા વગરનું. ત્યારે બધા જોઈ રહ્યો કે માજી કયો જો છો, કયો જો છો? એટલે માજી કે આ ઊંટ જોણ જો લઈ જાય ત્યો. એમ આપણને પણ જો થોડો ભાવ પેલો થાય તો ભક્તિમાં મેર નહીં આવે. અને જો ભક્તિમાં કોઈ સાચા સદગુરુનો સંગ થઈ જાય તો આપણને તે જીવમાંથી શિવ બની દે છે. માટે ભજનમાં કીધું છે કે જીવનો શિવ બની જાય સંતોના સંગમો. જીવનો શિવ બની જાય સંતોના સંગમો.
જીવનો શિવ બની જાય સંતોના સંગમાં.
ભ્રાંતિઓ દૂર થઈ જાય સંતોના સંગમો.
ભ્રાંતિઓ દૂર થઈ જાય સંતોના સંગમાં.
પ્રતિજ્ઞા પાડે તેને મનુષ્ય કહેવાય છે.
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 જીવન ધન્ય બની જાય સંતોના સંગમો.
જીવન ધન્ય બની જાય સંતોના સંગમાં.
જીવનો શિવ બની જાય સંતોના સંગમો.
જીવનો શિવ બની જાય સંતોના સંગમાં.
ઘટો રે ઘટમો બોલી રહ્યો છે.
ઘટો રે ઘટમાં બોલી રહ્યો છે.
ઘટો રે ઘટમો બોલી રહ્યો છે.
ઘટો રે ઘટમાં બોલી રહ્યો છે.
બોલે છે 52 વાર સંતોના સંગમો.
બોલે છે 52 વાર સંતોના સંગમાં.
જીવનો શિવ બની જાય સંતોના સંગમો.
જીવનો શિવ બની જાય સંતોના સંગમાં.
નાનું ને મોટું દ્રષ્ટિમાં ના આવે.
નાનું કે મોટું એની દ્રષ્ટિમાં ના આવે.
નાનું ને મોટું એની દ્રષ્ટિમાં ના આવે.
નાનું ને મોટું એની દ્રષ્ટિમાં નહીં આવે.
સર્વમાં એક જ દેખાય સંતોના સંગમાં.
એ સર્વેમાં એક જ દર્શાય સંતોના સંગમાં.
જીવનો શિવ બની જાય સંતોના સંગમાં.
જીવનો શિવ બની જાય સંતોના સંગમાં.
સદગુરુ ચરણે સમર્પણ થાય છે.
સદગુરુના ચરણે સમર્પણ થાય છે.
સદગુરુના ચરણે સમર્પણ થાય છે.
સદગુરુના ચરણે સમર્પણ થાય છે.
આત્માની અનુભૂતિ થાય સંતોના સંગમાં.
અરે આત્માની અનુભૂતિ થાય સંતોના સંગમાં.
જીવનો શિવ બની જાય સંતોના સંગમાં.
એ જીવનો શિવ બની જાય સંતોના સંગમાં.
નામ રૂપ ગુણથી પાર રહે છે.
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 અવિનાશી ઓળખાય સંતોના સંગમાં.
અવિનાશી એ ઓળખાય સંતોના સંગમાં.
જીવનો શિવ બની જાય સંતોના સંગમાં.
એ જીવનો શિવ બની જાય સંતોના સંગમાં.
નિજ રે નામના દર્શન થાય છે.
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 એક નિરંતર દર્શાય સંતોના સંગમાં.
એક નિરંતર દર્શાય સંતોના સંગમાં.
જીવનો શિવ બની જાય સંતોના સંગમાં.
જીવનો શિવ બની જાય સંતોના સંગમાં.
સદગુરુ ચરણે મહેન્દ્ર રામ ગાય છે.
સદગુરુ ચરણે મહેન્દ્ર રામ ગાય છે.
સદગુરુ ચરણે મહેન્દ્ર રામ ગાય છે.
સદગુરુના ચરણે મહેન્દ્ર રામ ગાય
મુક્તિનો માર્ગ મળી જાય સંતોના સંગમાં.
એ ભક્તિનો માર્ગ મટી જાય સંતોના સંગમાં.
જીવનો શિવ બની જાય સંતોના સંગમાં.
જીવનો શિવ બની જાય સંતોના સંગમાં.